ઉપસ્થિત સર્વેનું હાર્દિક સ્વાગત. સૌને જય શ્રી કૃષ્ણ. આપની સમક્ષ આજે કાંદીવલીથી ટ્રેનમાં પ્રવાસ કરીને ભાવેશભાઈ મહેતા કલ્યાણ પધાર્યા છે એ આપણું અહોભાગ્ય છે. અને આજે મુરલીધર મંદિરમાં એમનો પ્રવેશ થયો છે એ પણ આપણી માટે સોનામાં સુગંધ ભળી છે. ભાવેશભાઈ મહેતા તમારી સમક્ષ જે ઉપસ્થિત છે એ સામાન્ય વ્યક્તિમત્વ નથી. આખા મહારાષ્ટ્રમાં એમનું નામ આજે ચર્ચામાં છે. મહારાષ્ટ્રમાં જેટલી પણ ગુજરાતી માધ્યમની શાળાઓ છે, કોઈ એક પણ શાળા એવી નહીં હોય કે જ્યાં એમણે પોતાનો પગ ના મૂક્યો હોય. માતૃભાષા માટે અને માતૃભાષાની સંસ્કૃતિ માટે લડી લેવા માટે તેઓ સદાય તત્પર રહ્યા છે. એમનું કાર્ય જ બોલી રહ્યું છે કે જે શાળાઓ બંધ થઈ હતી એ શાળાને એમણે પરાના વિસ્તારમાં ફરીથી ધમધમતી કરેલી છે. તો ચાલો આ ભાવેશભાઈ મહેતા છે કોણ એ આપણે જાણીએ. ભાવેશભાઈ પ્રવીણા મહેન્દ્ર મહેતા, તમને સૌને ખબર હશે કે હવે પોતાના નામની સાથે પોતાની માનું નામ પણ લખાવવું બહુ જ જરૂરી છે અને એ દરેક મા માટે ગર્વની લાગણી છે હકીકતમાં કે આપણું નામ ક્યાંય લેવાતું નહોતું, તો ભાવેશભાઈએ આ પગલું લીધેલું છે. ભાવેશ પ્રવીણા મહેન્દ્ર મહેતા, અભ્યાસ છે એમનો ગુજરાતી માધ્યમની શાળા સરદાર વલ્લભભાઈ પટેલ. જેઓ કાંદીવલીથી પરિચિત હશે એમને ખ્યાલ જ હશે કે ગુંજતું અને ગાજતું નામ છે સરદાર વલ્લભભાઈ પટેલ. એ વિદ્યાલયમાંથી એમણે ધોરણ દસમું પાસ કર્યું છે વિથ ગોલ્ડ મેડલ, એટલે શાળામાં જ તેઓ ઊંચી કારકિર્દી ધરાવતા હતા. ત્યારબાદ ભગુભાઈ પોલિટેકનિકમાંથી diploma in mechanical engineer, K J સોમૈયામાંથી B E in machine tool engineering. બે વર્ષ ખાલી એમણે નોકરી કરી. વીસ વર્ષ પોતાનું ટૂલ રૂમ એટલે કે વર્કશોપ ચલાવ્યું. છેતાલીસ વર્ષે આવકની દ્રષ્ટિએ નિવૃત્તિ લેવાનું નક્કી કરી કારખાનું બંધ કરી દીધું. Full time twenty four by seven માતૃભાષાના ઉત્કર્ષ ઉન્નતિ માટે કાર્ય શરૂ કર્યું.
સંગઠન પંદર વર્ષ પહેલા Mumbai Gujarati સંગઠનની એમને સ્થાપના કરી. પંદર વર્ષથી તેઓ અવિરત આ કાર્ય કરી રહ્યા છે અને લગભગ એમની સાથે ઘણા બધા કાર્યક્રમોમાં હું પણ જોડાયેલી છું, એટલે શાળામાં એમનો કેટલો પરિચય હશે ને કેવો એમનું માન હશે એ ખ્યાલ આવી જાય છે. પણ આજે પહેલી વાર મેં એમને આવી રીતે મંદિરમાં પણ પધારતા જોયા છે અને એ શ્રેય જાય છે મુરલીધર મંડળને. મુરલીધર આજે મહારાષ્ટ્રની બધી જ ગુજરાતી માધ્યમની શાળાઓને એક છત્ર નીચે લાવી એમના ઉત્કર્ષ માટે એઓ સતત કાર્યરત છે. એમના કાર્યોનો વખાણ કરવું એટલા ઓછા છે. ત્રણસો પચાસથી વધુ જનજાગૃતિ વાલી સભાઓ, વિદ્યાર્થી શિક્ષકો માટે વિવિધ સ્પર્ધાઓ, વર્કશોપ એમણે આયોજન કર્યું છે. આજે સાડા ત્રણસો ની ઉપર, આ એમણે ખાલી લખ્યું છે ત્યારે સાડા ત્રણસો હશે, કદાચ એનાથી ઉપર એમણે જનજાગૃતિનું કાર્ય વાલીઓને સંગઠિત કરીને કરેલું છે. જનજાગૃતિના વિવિધ કાર્યો સમાચાર પત્રમાં, યુટ્યુબમાં અને લેખમાં સતત આવતા હોય છે. શાળાઓના ટ્રસ્ટીઓ સાથે ભવિષ્યમાં શાળાના ઉત્કર્ષ માટેની સભાઓ પણ એમણે આયોજિત કરેલી છે. જન્મભૂમિ દ્વારા ધોરણ દસમાના વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવે છે. ધોરણ દસમાના વિદ્યાર્થીઓ માટે ઇનામ વિતરણનો બહુ જ મોટો કાર્યક્રમ કરવામાં આવે છે, જેમાં નાસિક, નાંદેડ, અકોલા ત્યાંથી ગુજરાતી માધ્યમની શાળાઓ મુંબઈમાં આવતી હોય છે. એમને રહેવાનું, ખાવાનું, પીવાની બધી જ સગવડો Mumbai Gujarati sangathan એકદમ હૃદયભેર ઉમળકા સાથે અપનાવી લેતી હોય છે. માતૃભાષાની શાળાના વિદ્યાર્થીઓને નિઃશુલ્ક અંગ્રેજી સ્પોકન એમને શીખવાડ્યું છે અને આ કાર્ય સતત ચાલુ છે. દરેક ગુજરાતી માધ્યમની શાળામાં અંગ્રેજીમાં બાળક રખીને આપણું પાછળ ન રહી જાય. કદાચ અંગ્રેજી શીખી જાય છે પણ એને અંગ્રેજી બોલવામાં ડર લાગે છે, તો એ ડર દૂર કરવાનું કાર્ય પણ એમને કરાવેલું છે, શરૂ કરાવી દીધેલું છે અને સતત એ ચાલુ જ છે. કહેવાનું તાત્પર્ય એટલું કે એકાદું બીડું આપણે ઝડપ્યું અને કદાચ ક્યારેક એવું બને કે સમાજનો વિરોધ હોય, સમાજ તરફથી પ્રતિસાદ ન મળતો હોય, પણ ભાવેશભાઈ એવું વ્યક્તિમત્વ છે કે એ દરેક પરિસ્થિતિમાં દરેક સંઘર્ષને માત આપીને અડીખમ ઊભા છે અને આખા મહારાષ્ટ્રમાં ગુજરાતી માધ્યમની શાળાઓ માટે તેઓ પૂર્ણપણે પીઠબળ આપે છે.
આટલું જ નહીં, પણ બાળકોને માતૃભાષાની શાળા સુધી પહોંચાડવા માટે વાહન વ્યવસ્થા પણ એમણે કરેલી આપેલી છે. એટલે ઘણી બધી સ્કૂલોમાં એમણે વાહનો પણ આપેલા છે, બસ પણ પ્રોવાઈડ કરેલી છે. આજે તમે વિચાર કરો કે એક બસ ખરીદવા જાઓ, સંસ્થા સદ્ધર હોવા છતાં પણ બસ અપાવી શકતી નથી, પણ ભાવેશભાઈ એ પણ કરીને આપે છે. જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને ગણવેશ અપાવવા, નોટબુકનું વિતરણ દર વર્ષે એમના તરફથી હોય જ છે. નવા બાલ મંદિર શરૂ કરાવી આપવા, જીવન શાળાઓને ઉત્કૃષ્ટ બનાવવી. અત્યાર સુધી દહીસર, મલાડ, કાંદીવલી, કલ્યાણની છ શાળાઓને શૈક્ષણિક ચિત્રો વડે સુશોભિત કરી છે. આમાંના કેટલા બધા વાલીઓ મારી જ શાળાના છે, એટલે એમને ખ્યાલ હશે કે આપણી શાળાની ભીંતો એમણે જ બોલતી કરેલી છે. કોરોનામાં પંદર ઓનલાઈન આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓનું આયોજન કર્યું હતું. રખેને બાળક ઘરે બેસીને કંટાળી ન જાય એટલે એમણે ઓનલાઈન સ્પર્ધાઓનું પણ આયોજન કરીને બાળકોને સ્પર્ધામાં પણ ભાગ લેવડાવ્યો હતો. બસો વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપેલી છે. એક હજાર એકસો પચાસ જેટલી રાશન કીટ સહાયમાં ચૌદ વસ્તુઓ રાશન કીટમાં આપેલી છે, જેમાં કલ્યાણની પણ એક શાળા છે, મારી જ શાળા હતી કે જેણે કેટલા બધા વાલીઓને એમણે રાશન કીટ આપેલી હતી. જરૂરિયાતમંદ જે વાલીઓ હતા એમને એમને રાશન કીટ Mumbai Gujarati sangathan દ્વારા અપાવેલી છે, જેની સાક્ષીદાર હું પોતે છું. બાલ મંદિરની શૃંખલા તેમણે ઊભી કરેલી છે. આવી અનેક સેવાની પ્રવૃત્તિઓ, આ તો ટૂંકમાં એમનો પરિચય થયો. આવા અગણિત કાર્યો એમણે કરેલા છે અને એમનું એક સ્લોગન છે, અમારી માતૃભાષા અમારી જવાબદારી, માતૃભાષાનું માધ્યમ અંગ્રેજી ઉત્તમ પણ શિક્ષણ સર્વોત્તમ. તો આવો આવા ભાવેશભાઈને આપણે સૌ હૃદયપૂર્વક નવાજીએ.